આ બેન ના ઘરમાં નાગ નીકળ્યો એને આપી રહ્યા.
અલી પણ હાવ બાજુમાં જ વહી ગયો ને કેવડી જીબડી.
પતલો એવો હે હાવ ઝીણો.
હજી તો મેં ફરી આમ જોયો કેવડો આન ત્રણ વાગે મૂકીને આવી ને ત્યારે મેં કીધું ને એક જ
પણ આમ છે મોટો હો, પણ આમ પતલો હે હાવ.
હોય.
પકડો.
હમ હમ અડાડો અડાડો અડાડો, નીચે ઉતરશે.
બાયણે વહી જાય મોરા.
નો જાય બાઈને.
ઉપર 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 ઉપર. હે.
એલા જોવો એ જોવો.
ઉપર આવી ગયો, આવી ગયો, આવી ગયો. આ સર્ટિફિકેટ લઈને કચરો
આ બાજુ આવ્યો.
ત્યાં જવા દે મોઢું એનું એમ.
હે હમું થાય જો તો ઈ
હમ.
હં.
નિખિલ, તું તું જોઈજે છટકે નહીં યાર.
ભાઈ.
બીજી એકેય બરણી નથી. આલે ઢાંકણું તું એ.
હે. નો કહી દે, ઢાંકણું નાખી દીધું બોલ. બસ શીશો નાખ દીધો.
બૈણી મૂકી દે.
केन्ना व्हेल्ले? गेल्या म्हयन्याक.
કે છે મને
कसले फोटो म्हाका.
સારું નહીં. હમ.
Oye Vasoya'S Family.
એ કંઈક ખાવા માંડ્યું.
અરે ઓલું અગરબત્તીનું બોક્સ નો રહ્યું,
એલી હું તો હાવ બાજુમાં.
હા.
એની ઉપર જો મોઢું રહ્યું ને વા પૂંછડી રહી, હાવ પાતળો હે.
એ હજી તો મેં હમણાં કેવડો મોટો નાગ બહાર ફરી આમ જોયો બોલ. ત્યાં તો અહીંયા આવી ને ત્યાં અંદર કેમ ફરી ગયો હોય છે.
બે નાગ જ છે. હા,
નાગ જ છે. શું બા- બાજુમાં વહી ગઈ છે. હું તો હજી પૂંછડી આમ કરવા જાતી, મીના દોરી છે ને લંગડે કઈ થવા માંડ્યો કરી કરી હું આમ માંડી.
આ બેન ના ઘરમાં નાગ નીકળ્યો એને આપી રહ્યા.
અલી પણ હાવ બાજુમાં જ વહી ગયો એમ કેવડી જીબડી કાઢી.
એ જીબડી કાઢે જો.
જો ઓય તું આ બાજુ રે દીવ. જો ને પૂંછડી દેખાય. હજી પેલા બહાર ફરી આમ જોઈને આવી હો.
ઝૂમ થાય, ઝૂમ થાય એમ હમી થાય.
જો આ પૂંછડી એ અને આ મોઢું.
પેલા પકડવા વાળાનો એક દે નંબર.
ઓલા તુષારભાઈ પાસે મોબાઈલ વાળા.
હાલો. દીવને તો લઈ લીધો, ભઈલો આવી ગયો. તમે ઉપાડ્યો નહીં, ફટાફટ ભઈલાને કર્યો. અંદર હે આપણે હુઈ બારીમાં.
હલો,
બધું એવું જ છે રાકેશભાઈ આયા તો.
હે પણ આમ એકનો હે. પતલો એવો હે હાવ ઝીણો.
હજી તો મેં ફરી આમ જોયો કેવડો આન ત્રણ વાગે મૂકીને આવી ને ત્યારે મેં કીધું પેલું કેવડો જયેશ નાગ હે.
પણ આમ છે મોટો પણ આમ પતલો હે હાવ.
Mama.
ત્યાં તો હજી તો આયા આવી ને માથું વળવા નીવને તેડવા જાવ તો ટ્યુશનમાં.
હા.
લ્યો લ્યો લે જલ્દી. આમાં ગરી જાય તો હું
આવા દે, આવા દે, આવા દે. ના ના, નીચે આવા દે એમને.
આલ્યો રાકેશભાઈ.
આવા દે, નીચે આવા દે.
આવું વહી જાય ને અંદર તો ઘાણી થાય.
ઉપર આવા દે ને એમને આહન પર દબી દે એને.
ઉપર દબી દેવાય.
નીકળવા દો. બોલો, અવાજ કરવામાં આવશે નીચે આમ.
પેલા ભીનું હે વાઈપર.
ક્યાં હે? એમને આમને દબી દેવો હે.
હા રહ્યો, હા રહ્યો. ઉપર બોલ દેખાડો પર મમને આવશે નીચે જો.
એમ કે આમને દબી દેવો ધોકેથી.
જીરી હલાવાય તો આવે, જીરી હલાવાય તો બહાર આવે તો આવે.
હા હમ
ઓલા આવતા નથી પકડવા વાળા.
બાયણે નીકળી નીકળી આવે કે આપણે પકડી લે એને.
નીચે લે, હું પકડશે હવે.
એ તેથી એને નિકેશ અલા અને
હરવે હો, હરવે જરાક આમ તો.
હું ઈ હોય.
ન્યાથી ને એક જ પકડો.
હમ હમ અડાડો અડાડો અડાડો, નીચે ઉતરશે.
બાયણે વહી જાય મોરા.
નો જાય બાઈને બાઈને ક્યાં
એમને નીચે ઉતરશે ક્યાં ઘરી જાય એક કરતા બે થા હો.
આને આને અધર કરો.
આવ્યું, આવ્યું,
આને અધર કરો.
આવ્યું, આવ્યું,
નો પકડાય.
આને જ મારો, આને જ મારો.
પડદો ઉભા રહ્યો, ઉભા રહ્યો. પડદો અધર કરો ને તમે જરાક મોહિતભાઈ. હમ
જોજી ઉડે હે.
હમ. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એટલું નો પકડાય, આપણે બોલાવો તે દી જેવું થાય.
ભૂરા એને ન્યા ન્યા રહેવા દ્યો, ખોટી.
પડદો અધર કરી નાખો.
ઉભા રહ્યો, હવે એને બેહવા દ્યો. ઓલી બુરાઈ થાય. માં પાછું બાંધ્યું હે પિનથી, સમજ્યા અહીંયા?
ના.
ઠેકડા મારે
બે એટલે જ તો બેહવા દ્યો ઘડીક વાર.
આગળ જાઉં, મોટો લેતી આવું.
નો આવ્યો પકડો વાળા ટીરામાં. આ ઓલો જાળી મારી દે ને બાઈને કઈ ન કરે એમ સીલી મારી.
હવે કોકને બે દિન બોલાવો.
બાઈને બાઈને મારી દેવાય.
હે?
બાઈને જાળી મારી દેવાય.
બાયરે નો અંદર માર દે મોટા.
હાઈસ.
લોક- લોખંડ
હજી મને હાચો નામાં હું કઈ થાય છે.
એ હા,
પણ હું પકડવા જાતી હતી, મેં કીધું આ ઉંદેડાને પૂંછડું છે, પકડી લઉં, હલવાડી દઉં.
ઈ ઓલું તો તેથી ઓલા
એ નાનું હતું ઉપર ચડ્યો મોહિતભાઈ.
એ તો વહી જાય ભૂરા.
ના ના હવે ઉપર ચડ્યો.
એમને અહીંયા જગ્યા
હા, એ બાજુ એકલું આયા.
ખેંચી લે ને, ખેંચ લે.
નથી પણ તૂ- તૂટી ગઈ છે.
એ માં સેફટી પિન નીચેથી મારી એટલે નો ખેંચે.
જ્યાં જગ્યા હે બરોબર એ રહ્યું જો ખાંચો ઉપર.
દેખાણું એ?
હા.
વહી ગયો.
એ જાય કે નહીં?
ક્યાં? આમ આમ આઘોટ કરો.
વયો જા મોટા.
તમે બાઈને તમે બાઈ જાઓ બ્લેડભાઈ.
બાયણે તો અઘોસાઈ રે, જવાય એમ નથી.
હમ
બાયણે તો એટલી અઘોસાઈ રહેવાય.
ગયો ગયો રાકેશભાઈ.
નો રે ભાઈ, ઉપર રહી છે.
એ ઉપર.
ઉભો રે જેલા, પડે નહીં નીચે.
સેફટી પિન હરખી મારી નથી. નીકળી જાય પડદો.
દેખાતો નથી હો હવે.
ગયો ગયો.
આ રહ્યો ઉપર મોટું કાઢ્યું.
હા, એ
ક્યાં એ મને
આ ઉપર મોટું કાઢ્યું. વાઈપર દબાવ, દબાવ, વાઈપરથી દબી દો એમ.
ભાગી જાય.
એ ના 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 મોહિત ના.
દબી નાખો. પૂરા એસી માં. પંખો, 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 વાઈપર ઉપર, ઊભો, ઊભો. હે?
એલા જોવો એ જોવો.
મોટું ઓલું, મોટું ખાલી દબાવજો. આવી પાછા પગે દેવાનો.
ડોલ લઈ લો, પાણીની ડોલ લઈ લો.
ના, એટલે ઉડે નીકળ્યા.
ઉડે છે.
ઉડે હે.
ઓલાને બોલાય ને ભાઈ, નંબર હોય તો.
ઓલો અક્ષયનો ભાઈ પકડાય ને.
એ આ છોકરાને બાયણે લઈ જા પેલા.
દીવ તું આ બોલ્યો છે દીકરા.
એને કે ઓલો અક્ષયનો
મને ભાઈ રહેવા દે.
જો વહી જાય, જો બહાર ગયો.
હા, હા, હવે વહી જશે, વહી જશે.
જાતો હોય જવા જ દે.
ના ના,
જવા ન દેવાય.
એ નહીં જાય.
વાઈપર, વાઈપર, વાઈપર.
જા,
વાઈપર દબાય નીચે, વાઈપર દબાય મોઢું.
પણ ડોલ લઈ લે ને, ડોલ હમણાં ડોલ લેતા આવો.
ડોલ લઈ લે. વાઈપરથી મોઢું દબાય એમ કહો પેલા. બહાર નીકળવા દે, બહાર નીકળવા
બાયણે નહીં કરવા દે, નીકળ પેલા. આમાં માળિયામાં ઉપર ક્યાંક વહી જાય ને તો એક કરતા બે થાય.
વાઈપર પેલા નીકળવા દે, મોઢું દબાય.
હાલે.
ડબાઈમાં નેટો ટોયલા. ઘેર વગરનું હે ને
પછી એલા પછી એલા ડોલ નો આવે જોજે.
ડોલ ઘા કરવાનો હે અંદર આવે એટલે મારે.
બાયણે જવાય એમ રેજો. એ એ એ આ મને મને બીક લાગે.
એમની કોઈ તો પણ બારે ગુડાતા.
આમ રે તો
આમ જો કેવું
નીકળી
લાકડી નથી, લાકડી
કરે.
નીકળી ઘા નો કરતો, ઘા નો કરતો, બહાર નીકળવા દે ભણો પણ દબાય.
એ
ઈ આ લાકડી નહીં.
લાકડી નથી, લાકડી.
તો રહ્યો
હમ
નાની હે.
ધોકો.
એ રાત્રે વહી ગયો લ્યો પૂરું.
એ વહી ગયો, વહી ગયો.
ઓલી બાજુ આવ્યો ને, ઓલી બાજુ
હા, ઓલી બા
ધનિયા ગોસેનમાં નથી જવાય એવું નિખિલ.
નથી જવાય એવું.
ગોસેન
ગયો.
નીચે નહીં હોય માર બેટા.
મોટલો એમ
મારી નાખ ને એલા.
નથી
ના
ઊંધો
મારો હવે હું તમે હવે
મરાય
નો મરાય.
ના ના મારવો મારવો
આમણો જાય ને તો એક કરતા પડદા મોટા
સાહેબ નો
એટલે નીચે પડે ને એટલે હમણાં આવી જાય.
મરાય નહીં એલા, એ મરાય નહીં.
નીચે નો પડાય નિખિલ, નીચે નો પડાય.
જોજો ઈ છલાંગમાં.
આમણો રે ની દેવ, તું આમણો રે.
આ હવે ક્યાં ગોતશો જોજી.
જો તો મોહિતભાઈ દેખાય નીચે ખૂણામ
એ રહ્યો, એ રહ્યો.
નીચે છે.
ઓય
ખૂણામ નીચે ભાઈ અહીંથી પકડાઈ જાય નિખિલભાઈ, દબાઈ જાય.
ઉભા ઉભા વાઇપરથી દબાવી દે, વાઇપરથી
હવે ઉભા રે, ઉભા રે.
પેલા ઓલું સર્ટિફિકેટ નિખિલભાઈ પેલા જીવી કામ લઈ લ્યો તો પછી
દબાવી દે, ખાલી દબાવી દો.
એ આવ્યો એ બાજુ ઉપર આવી ગયો, આવી ગયો, આવી ગયો આ બાજુ.
દબાવો.
આ બાજુ આવ્યો.
સર્ટિફિકેટ લઈ લે, કચરો આમ કરી
આ પકડ ભાઈ તું એક મિનિટ.
લઈ લેતા પેલા
લા પકડ.
આ બાજુ જઈ નહીં રાકેશભાઈ.
હમ
એ હલાવમાં નિખિલભાઈ હવે અહીંયા થઈ ગયા હે.
હમ
હાલ તો એક ઓલો છીપીઓ લઈ લે ને નીકળે એનું પકડવાનું. આ
જોજો, ઉડાડીને સીધો મોઢા ઉપર આવો.
દબાવી દબાવી દે, ખાલી એકવાર દબાવી દે નીકળી.
તું તારું ધ્યાન રાખજે.
અહીંયા ઉભે ઉભે ઉભું દબાઈ એમ
દબાવો એમ. આ નથી, આમાં લાગે જ થાતું એટલે હું દબાવે.
ખાલી દબાઈ, મોઢું દબાઈ અહીંયા ને અહીંયા હરી કરી મારે દબી દે, અહીંયા દબાઈ બસ.
દબી દે.
એ જો આય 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 જો દબાઈ એમ દબાઈ, ઊભો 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 દબાઈ.
પકડાણો એલા. હે ક્યાં હે ઋત્વિક?
જો ઉલ
ક્યાંથી આવ્યો? હું આવ્યો ત્યાંથી નીચે ઉપર ન રહે ભાઈ, સમજો છો?
એ તો છે
એમ નહીં જાય, નહીં જાય, નહીં જાય, નહીં જાય એમ
હમ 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 હમ
એવડું નો હાલે ઋત્વિક.
આ હાલશે
એમ નહીં જાય, જાતું નથી એમાં, એવડું ન હાલે.
પણ મોટું નથી.
હા હા નહીં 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 નહીં, મોઢું દબી આગળથી દબાવ નજીકથી.
મોટો ડબ્બી ગયો.
જોજો સટકે નહીં.
જો જો આમ તો હમું થાય, હમું થાય.
અંદર જવા દે મોઢું એનું એમ.
જો તો
હમ
હં
નિખિલ તું તું જોઈ જા, છટકે નહીં ત્યાંથી.
હમ
વાઇપર એ નો સડે, બીજું જ માઈ ગયું.
ખારીનું થયું છે.
સારું તો હે જો એમ નહીં આવે.
આવડ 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 ઉપર આવડ આવડ.
એ નિખિલ નિખિલ નીચે નીચે જ નીકળે હે,
નો નિખિલ એમ નો હાલે,
બૈણીમાં આવી જાત.
બહેણીમાં નો હાલે. બસ કાઢવો કેમ?
કાઢવો તો ઠીક છે, મૂકી દે પણ આમ
સટકી જાય ને નહીં ઓલા
નીચે છટકે, નિખિલ છટકે હે.
એ છેટ કોઈ.
એ જરાક જરાક ઊંચું કરીને
દર્દ થાય.
એમ જેમ નિખિલ પતાઈ દેવું નકર
આવે મોઢા પાસે દબી દે,
ના આવે, ઉભા તો રહ્યો, પકડાઈ જાય.
મોઢા ઉપર મારો ને કેલા
ના ના મરાય નહીં ભાઈ.
હમ હમ
તો આ બાઈકું ભલે તો એમ કે બહુ મીઠું
બહુ કરી હવે મારવો નથી.
બરણી લઈ લો ને, મોટા મોટા હોય ગમે એક વસ્તુ લઈ લો એટલે આવી જાય.
છે.
મોટો મોટો બહેણી તો ઓલી હે, પણ સ્ટીલ ની એમાં ઢાંકણું બહુ મોટું છે.
તો માથ ચડી માથા
હે ઢાંકણું બહુ મોટું હોય નિખિલ.
જોજો
હમ
ગળતોય નથી.
નીચે દબાવ દબાવ જરાક દબાવ, શીશો દબાવ.
બોલો બોલો માં, બોલો માં, એટલે આયલું છે.
એને કાન ન હોય.
બધુંય હોય.
એવું.
વગર કાન વગર મોઢું આમ આમ ફેરવે.
ભાઈ રે ગીરી કીધું જાતું નથી.
બવણી લઈ લો, આ ટાઈમ પાસ થાય છે.
લાય બવણી દે, બવણી દે એટલે
બવણી દ્યો ને.
દૂધ પકડવાની દેતી નહીં એલી.
પંખો કરું ચાલુ.
ના,
આ તો ઈ જ છે આપણી પાસે, બીજી કેવી?
રાતી હો
આમાં પણ નો હાલે. હાલશે નહીં કે આમાં? હે, આમાં હાલે?
હમ
બીજી એકેય બરણી નથી. આલે ઢાંકણું તું એ.
હે, બહુ કરી ઢાંકણું નાખી દીધું, બોલ. બસ શીશો નાખી દીધો.
બહેણીને મૂકી દ્યો અહીંયા.
નાગને કઈ વહી આમાં.
એમ નો રખાય, મોહિતભાઈ, એમ નો પકડાય.
આમ તો નહીં ભેગું થાય.
નાગનો પકડો. આ આ એમ નાગ
એમ નહીં, પેલા ઓલું ઢાંકણું તો લે આ બાજુ.
ડગાવો તમે અડાડો આગળ. નીચે દબવો તમે આગળ અડાડો એને.
ના, તું જોજે લા, કે કાંઈ ફૂણ નો મારી લે.
જોઈ જો હાથ ઉપર આવે છે બારોબાર.
હા, એ જાતોય નથી હો, હું એમનામ જ છે, ખારો થયો હે હરખાઈ નો.
સાઈડમાં ડગાવો, આમ સાઈડમાં ડગાવો. ઓલી કોર. ઓલી એને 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 ડગાવો. હા, લાકડી ડગાવો.
એ કે ઢીબી નાખ્યો.
એ આગ- આગળ દબાય નીકળ, ઊંચો કરીને આગળ દબાય.
જો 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 ભાઈ,
પકડ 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 પકડ.
અરે
અરે અરે પકડ. ગયો, હાલો. ક્યાં ગયો?
બે હેઠ બે હેઠ
આની પાછળ આમથી ને આવ્યો.
આ તમે જયંતભાઈ ફોન નથી કરતા, તમે કરજો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉતાવળ કરો ભાઈ.
આમ જવા દો, નતર બહાર એને.
આવ્યો આવ્યો, ફોન આવ્યો, ઉભા રહ્યો. હેલો
આમ રહ્યો જ નિખિલભાઈ જરા.
હેલો
એરિયો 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 એરિયો.
હેલો hello.
Wiper wiper
Wiper ક્યાં?
ઓય, આમાં ચેતન પેલા પેલા ડાયરેક્ટ ઓર્યો
હા, લાવી લે. ઉભા રહ્યો, દબી દેજો એટલે.
ઓલા નાવા દ્યો.
આ દોરતા હા.
એ ગયો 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 ગયો.
અહીં તું ઊભું મારો.
એ અહીંયા બહાર ઉભા રહે, મેં દોર ઓલો ગાડી વાળો સાપ વાળો આવે, જાઓ તમે. હા,
ઓલા આવે ને ત્યાં પકડી રાખવાનો.
પકડાઈ ગયો ભઈલા.
હા,
હમ
લઈ વિડીયો હાકી દે.
પકડાઈ ગયો.
વિડીયો આગી ચાલુ રહ્યો.
ઓલો ઓલો મોટો ઢોકો લાગ્યો, ઓલો કાળો આવી ગયો, મોટો આવી ગયો.
આવી ગયો, આવી ગયો, હાથમાં આવી ગયો.
આ રાકેશભાઈ દબી દીધો હરખાઈ ક્યાંક મરી જાય ને.
હમ હમ.
આવ્યો આવ્યો આવ્યો, ઘડીક દબી રાખો. આવ્યો ઓલો દગાઈમાં આવે એને માવો ખવડો બે દાણા એને.
બહુ બહુ ન દબાવતા.
પેચકો બોલી જાય.
હા.